નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahoraમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વીડિયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે.
તારીખ 6/4/2024, વાર શનિવાર, ધોરણ 5, વિષય paryavaranના પેપરનું સોલ્યુશન આપણે જોઈશું.
ધન્યવાદ.
પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. પહેલું, ચાંગપા લોકો ઘેટા બકરાને જ્યાં રાખે છે તેને શું કહેવાય? તો તેને લેખા કહેવાય છે. બીજું, કયા સ્થળે રહેવા માટે તમે હાઉસબોટનો ઉપયોગ કરશો? તો શ્રીનગર. ત્રીજું, મનાલી કયા રાજ્યમાં આવેલું છે? તો હિમાચલ પ્રદેશમાં આવેલું છે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. પહેલું, ઉત્તરાયણના તહેવારમાં લોકો ઊંધિયું અને જલેબી ખાય છે. બીજું, પાકની લણણી માટે દાંતરડું સાધન વપરાય છે. ત્રીજું, ઘઉંના છોડને ઉંબી કહેવાય છે. ચોથું, વારસાગત રોગ એટલે શું? કોઈપણ વારસાગત રોગના નામ લખો. વારસાગત રોગ એટલે માતા પિતા અથવા દાદા દાદી કે નાના નાની તરફથી બાળકોને વારસમાં જે રોગ મળે છે તેને વારસાગત રોગ કહેવામાં આવે છે. જોડિયા બાળકો એટલે શું? તેમની વચ્ચે કઈ સમાનતા હોઈ શકે? જોડિયા બાળકો એટલે કે એક જ માતાના પેટમાં એક જ સમયે બાળકોનો જન્મ થાય છે, તે બાળકોને જોડિયા બાળકો કહે છે. તેમની વચ્ચે તેમના રંગ, રૂપ અને તેમના આકાર, અવાજ, વાળની સમાનતા હોઈ શકે છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. ફૂંક મારીને વગાડવામાં આવતા કોઈપણ ચાર સાધનોનું નામ લખો. તો સિસોટી, પીપોળી, શરણાઈ અને ભૂંગળું. બીજું, સિસોટી બનાવવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરી શકાય? તો વાંસની લાકડી, છરી, પતરી દોરી વગેરેનો ઉપયોગ કરી આપણે સિસોટી બનાવી શકીએ છીએ. પ્રશ્ન નંબર 4, નીચે પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ગુજરાતને અડીને આવેલા રાજ્યોના નામ? તો રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ. બીજું, ગુજરાતના જિલ્લાઓ કેટલા છે ને તેમાંથી 6 જિલ્લાના નામ લખો. તો 33 જિલ્લાઓ છે. દાહોદ, અમદાવાદ, ખેડા, આણંદ, સુરત, કચ્છ. આ સિવાય પણ બાળકો બીજા જિલ્લાઓના નામ લખી શકે છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. જો તમારે 7 દિવસની મુસાફરી કરવાની હોય તો તમે તમારી સાથે શું શું સામાન લઈ જશો? તો 7 દિવસ માટે આપણે ટૂથબ્રશથી લઈને નાવાનો ટુવાલ છે અને થોડો ઘણો નાસ્તો સૂકો આપણે સાથે લઈ લઈશું, જેથી ક્યારેક રસ્તામાં જમવાની અગવડતા હોય તો આપણે તેનો નાસ્તો કરી શકીએ છીએ. આ સિવાય ઘણી બધી વસ્તુઓ આપણે લઈ શકીએ છીએ. બાળકો પોતાના મૌલિક વિચારો આમાં લખી શકે છે.
નેક્સ્ટ પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. રમતો રમવાથી આપણને શું ફાયદો થાય છે? તો રમતો રમવાથી આપણા શરીર કસાયેલું અને મજબૂત બને છે અને આપણે તંદુરસ્ત શરીર મેળવી શકીએ છીએ અને રમતો રમવાથી આપણને માનસિક શાંતિ મળે છે અને મજા પણ આવે છે. તમારા મતે તમારા ગામમાં શું શું હોવું જોઈએ? તો ગામમાં સૌપ્રથમ તો દવાખાનું હોવું જોઈએ, શાળા હોવી જોઈએ, આ સિવાય લાઇબ્રેરી પણ હોવી જોઈએ, રમતગમત માટે બાગ બગીચા હોવા જોઈએ. આવી બધી વસ્તુઓ આપણે ગામમાં હોવી જોઈએ. કયા કયા કારણસર લોકો સ્થળાંતર કરતા હોય છે? તો પાણીની અછતના કારણે અને રોજગારીના કારણે લોકો સ્થળાંતર કરતા હોય છે. જો તમારે ઘર બદલવાનું થાય તો તમને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે? પહેલાં તો આપણે નવા ઘરે રહેવા જઈએ તો ત્યાં આગળ જે બેઝિક બધી આપણી જરૂરિયાતો હોય તેને પૂરી કરવા માટે આપણે શરૂઆતમાં બહુ જ તકલીફ પડે છે. આ સિવાય આપણા ઘરના બધો સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવાનો, મોકલવા માટે પણ આપણને ઘણું બધું તકલીફ પડે છે. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. કુદરતી આપત્તિના બે નામ લખો. ભૂકંપ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, વાવાઝોડું, પૂર. પૂર એટલે શું? કે નદીમાં આવતો ધસમસતો પાણીનો પ્રવાહ એને પૂર કહેવાય છે. ધરતીકંપ આવે ત્યારે શું કરશો? તો ખુલ્લા મેદાનમાં જતા રહેવું જોઈએ, ઘર કે ઝાડ નીચે ઊભું રહેવું જોઈએ નહીં. તમારા ઘરે તમે કયા કયા કામ કરો છો? તો રસોઈ કરવા, કચરા પોતું કરવું, પાણી ભરવા માટે, સફાઈ કરવા માટે, આ બધા આપણે ઘરે કામ કરીએ છીએ. સ્વચ્છતા સંબંધિત કોઈ પણ સૂત્ર લખો. તો સ્વચ્છતા સંબંધિત તો સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ગાંધીજી શાના આગ્રહી હતા? તો ગાંધીજી સ્વચ્છતાના આગ્રહી હતા. તમારા ઘરે વધેલા ભોજનનો નિકાલ ક્યાં કરવામાં આવે છે? તો વધેલું ભોજન હોય તો ક્યાં કોઈકને ગરીબને જરૂર હોય તો ત્યાં આગળ આપણે એમને જમવાનું પહોંચાડીએ છીએ, અથવા તો વધારે વાસી થઈ ગયેલો એવો કંઈ ખોરાક હોય તો આપણે કૂતરાને કાં તો પછી ગાયને આપણે ખવડાવી દઈએ છીએ. પ્રશ્ન નંબર 8, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. મિઝોરમનો મુખ્ય પાક ઘઉં છે, તો ખોટું છે. કુદુક ભાષામાં તો રંગ એટલે જંગલ થાય, તો ખરું છે. સ્ટાર ગર્લ એક ફિલ્મ છે, તો મિત્રો આનો ખરું આવશે કે ખોટું તમારે કોમેન્ટ કરવાની છે. ચોથું, જંગલો આપણને લાકડા આપે છે, તો સાચું આવશે. મિઝોરમ રાજ્યમાં લોકો ભાંગડા નૃત્ય કરે છે, તો ખોટું આવશે. ધન્યવાદ. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. ધન્યવાદ.